નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્ત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો જાપાનમાં ભૂકંપના આંચકાઓથી ભારે તબાહી મચાવી છે. મંગળવારે હોકાઇડોમાં દક્ષિણમાં આવેલા ઓમોરીના પૂર્વ કિનારા પર 7.5ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો, જેના કારણે નોંધપાત્ર નુકસાન થયું છે. 34 લોકો ઘાયલ થયા છે અને રસ્તાઓ અને ઇમારતોને મર્યાદિત અસર થઈ છે. જોકે ભૂકંપ બાદ જાપાન હવામાન એજન્સીએ એક દુર્લભ મહાભૂકંપની સલાહ જારી કરી છે. એપીના અહેવાલ અનુસાર અધિકારીઓએ જણાવ્યું હતું કે મંગળવારના ભૂકંપની તુલનામાં આ ભૂકંપ ઓછો હતો, જેના કારણે આ પ્રદેશમાં મોટા ભૂકંપનું જોખમ વધી ગયું છે. અધિકારીઓએ વધુમાં જણાવ્યું હતું કે આ ચેતવણી કોઈ આગાહી નથી, પરંતુ પ્રદેશના 8 કે તેથી વધુ તીવ્રતાનો ભૂકંપ આવવાની અપેક્ષા છે. અધિકારીઓની આશા છે કે ચેતવણી રહેવાસીઓ સૌથી ખરાબ સ્થિતિ માટે તૈયાર રહેવા માટે સચેત રહે, ખાસ કરીને 2011ની આપત્તિને ધ્યાનમાં રાખી, જેમાં લગભગ 20,000 લોકો માર્યા ગયા હતા અને ફુકુશીમા પરમાણુ આપત્તિ તરફ દોરી ગઈ હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ.